વડોદરામાં વાહનના દસ્તાવેજો માંગતા પોલીસ અને નાગરિકો વચ્ચે જાહેરમાં ધક્કામુક્કી, પોલીસકર્મી પર કેફી પદાર્થના સેવનનો આક્ષેપ. વડોદરા શહેરમાં કાયદાનું પાલન કરાવતી પોલીસ અને નાગરિકો વચ્ચે જાહેરમાં ગંભીર ઘર્ષણ થવાની ઘટના સામે આવી છે. શહેરના અકોટા દંતિયા બજારમાં ચારમાર્ગ પાસે વાહન વ્યવહાર નિયમન કરતા આરક્ષકોએ જ્યારે એક વાહન ચાલક યુગલ પાસે વાહનના દસ્તાવેજોની માંગણી કરી, ત્યારે આ સમગ્ર વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ જાહેરમાં થયેલા સંઘર્ષને પગલે ઘટના સ્થળે આસપાસના લોકોની ભારે ભીડ જામી હતી, જેના કારણે થોડા સમય માટે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. વાહન વ્યવહાર નિગમ પોલીસ દ્વારા વાહનની ચાવી કાઢી લેવાતા મામલો વધુ વણસ્યો હતો. આ દરમિયાન વાહન ચાલક યુવતી એક પોલીસકર્મી પર કેફી પદાર્થનું સેવન કરીને ફરજ બજાવવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો હતો. બીજી તરફ પોલીસ દળના જવાનોએ સ્પષ્ટતા કરી હતી કે નિયમોના ભંગ બદલ દંડની રકમ ન ભરવા માટે વાહન ચાલકે જાહેરમાં હોબાળો મચાવ્યો હતો અને પોલીસ સાથે ધક્કામુક્કી કરી હતી. આ ઘટનામાં નાગરિકોએ આરક્ષક સાથે સીધી ઝપાઝપી કરી હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જાહેરમાં ફેલાયેલા તણાવને નિયંત્રણમાં લેવા માટે તુરંત જ રાવપુરા પોલીસ મથકની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. રાવપુરા પોલીસે દરમિયાનગીરી કરી પોલીસ અને વાહન ચાલક વચ્ચેના મતભેદને શાંત પાડ્યા હતા અને મામલો થાળે પાડ્યો હતો. જો કે વાહનના દસ્તાવેજોની માંગણીના સામાન્ય મામલે પોલીસ અને નાગરિકો વચ્ચે જાહેરમાં થયેલો આ સંઘર્ષ કાયદાના પાલન અને નાગરિક અધિકારો વચ્ચેના સંઘર્ષના મુદ્દાને ફરી એકવાર સપાટી પર લાવે છે.
તમારે અમારી ગાડી જમા કરવી છે. ગાડી જમા કરવાના તમે અમને આપો, પણ એ માણસ સ્લીપ આપવા રેડી નથી. એ માણસ માસ્ક પહેરીને પહેરીને છે, કારણ કે એ માણસ પીધેલો છે એટલે. અને અમને કલાકથી ઊભા રાખ્યા.